તો palanpur એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યાને લઈને પાલનપુરના જગાડાથી સોનગઢ નીકળતા બાયપાસ રોડના મુદ્દે કેટલાક ખેડૂતોની જમીન કપાત થઈ રહી છે. ત્યારે આ બાયપાસ રોડના સંપાદમાં કેટલાક ખેડૂતો જમીન વિહોણ થઈ રહ્યા છે, ત્યારે તમામ અસરગ્રસ્ત ખેડૂતોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. palanpur તાલુકાના ખોડલા ગામે 15 ગામોના અસરગ્રસ્ત ખેડૂતો રવિવારે એકઠા થયા હતા અને તમામ ખેડૂતો એક થઈ સરકારને મીડિયા મારફતે ઉગ્ર રજૂઆત કરી હતી અને 30 મીટરનો રોડ બનાવવા વિનંતી કરી હતી. જો કે આ બાયપાસ સંપદામાં 100 મીટર જગ્યા લાવવામાં આવશે તો તમામ ખેડૂતો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે અને જરૂર પડે તો આત્મવિલોપની પણ ચીમકી ઉચ્ચારી છે. આમ તમામ અસરગ્રસ્ત ખેડૂતોએ એક થઈ તેમની માંગણીઓ સંતોષવા રજૂઆત કરી હતી. આ પ્રસંગે પાલનપુરના લક્ષ્મીબેન કરેડ, મોતીભાઈ પાલજા, ખેડૂત આગેવાન ભીમજીભાઈ ચૌધરી, કિસાન સંઘના પ્રમુખ માવજીભાઈ લોહ સહિત ખેડૂત આગેવાનો તેમજ 15 ગામના અસરગ્રસ્ત ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને બાયપાસ મુદ્દે 100 ફૂટ બાયપાસ નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
દેવાભાઈ, ગામ વેડંચા. આજે અમારી ખોડલા ગામમાં બાયપાસ જે નીકળી રહ્યો છે જગાણાથી સોનગઢ સુધીનો, એના માટે ખેડૂત આંદોલનની એક મોટી મિટિંગનું આયોજન કરેલું હતું, જેની અંદર ભાજપના ધારાસભ્ય અને અન્ય નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અમે ખેડૂતોએ અમારી જે જમીન 100 મીટર જેટલી કાપી રહ્યા છે, જે બિનજરૂરી છે. આપણે ahmedabad 6 લેન રોડ છે તો એની પણ જમીન 100 મીટર નથી, એમ છતાં અહીંયા ખેડૂતોની જમીન આટલી બધી શા માટે કપાઈ રહી છે એ કોઈ કારણ અમે સમજી શકતા નથી. તો એના વિરોધમાં કે અમારી ખેડૂત જો જમીન વિહોણો થઈ જાય તો પછી અમે ક્યાં જઈશું, અમારા ભવિષ્યમાં અમારા બાળકોનું શું થશે, તો એ બાબતની ચર્ચા કરવા અને આગળની રણનીતિ ઘડવા માટે અહીંયા એકત્ર થયા હતા. જેની અંદર હવે અમે થોડા દિવસ પછી ધારાસભ્યશ્રીને આવેદનપત્ર આપીશું. અગાઉ પણ અમે અનેક આવેદનપત્રો મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી ચૂક્યા છીએ અને જો અમારી વાત સરકાર યોગ્ય રીતે જે અમારી માંગણીઓ છે કે રોડનું માપ ઘટાડવું, જે ખેડૂત જમીન વિહોણા થઈ રહ્યા છે એમને ગામની અંદર અન્ય જગ્યાએ જમીન આપવી અને પાણીના જે બોર જઈ રહ્યા છે તો સરકારે એ બોરોને ફરીથી બનાવી આપે, આ માટેની જે અમારી માગણીઓ છે એ માગણીઓ નહીં સ્વીકારે તો આગળમાં અમે આનાથી પણ ઉગ્ર આંદોલનો કરીશું અને અમારા પરિવાર સાથે જો અમારે આંદોલન કરવું પડશે તો એની અંદર અમારા બધાના જ પરિવાર સાથે એ આંદોલનની અંદર જોડાઈશું, પણ અમે અમારી જમીનો છોડવાના નથી. જે સરકાર પોતે સાંભળી લે અને આ બાબતમાં એ પોતે યોગ્ય નિર્ણય લે એવી અમે નમ્ર વિનંતી પણ કરીએ છીએ.
મારું નામ પરાગભાઈ રામસિંહભાઈ જુડાલ, પૂર્વ તાલુકા કિસાન સંઘ પ્રમુખ અને એપીએમસી ડિરેક્ટર. આજે આ ખેડૂતોનું જે કોઈ આંદોલન ચાલી રહ્યું છે એમાં અમે પણ ધારાસભ્ય સાહેબને ઘણી બધી રજૂઆતો કરી છે. ધારાસભ્ય સાહેબ પણ આપણી વાતમાં ખૂબ પોઝિટિવ છે, સરકાર પણ પોઝિટિવ છે અને એનો તાત્કાલિક ખેડૂતોનો ઉકેલ આવે એ વાતમાં પણ ધારાસભ્ય સાહેબે અમને કમિટમેન્ટ આપ્યું છે અને આ કમિટમેન્ટથી અમે મુખ્યમંત્રી સુધી રજૂઆત પણ કરીશું અને ખેડૂતોને સરખો ન્યાય મળે એના માટે આજે અમારા ગામમાં જે ખેડૂતો વતી જે મિટિંગ રાખી છે એ બદલે આજે દરેક ખેડૂતો જેની જમીન જાય છે એ અને ન જાય એવા પણ ખેડૂતો આ ઉંમર સાથે જોડાશે એવી હું આપ ને આપણા માધ્યમથી સરકારશ્રીને પણ વિનંતી કરું છું કે આ ઉંમર તાત્કાલિક એનો ફેસલો આવે એવી હું.